સીટી આમ કરવાની એ કાંઈ ખબર નહીં.
જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા? મજામાં ને?
રામ રામ ડાયરાને, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે એક નવા મારા નવા વિડીયોમાં, એક નવા બ્લોગમાં. તો આજે અમે મસ્ત રેસીપી બનાવવાના છીએ. બોલો, કઈ રેસીપી બનાવવાના છીએ?
dal vada.
dal vada બનાવવાના છીએ. એક સરસ મજાની રેસીપી છે અને બીજું એક પણ નામ છે. શું નામ છે? દાળ ડમસો. એ આને નથી ગમતું પણ હું બોલી નાખું છું.
अबे साले।
એવું થોડું નામ હોય.
દાળ ડમસો એક નામ છે, એક યુનિક નામ ગણાય ને એટલે.
એ આ બધા કાઢ્યું નામ ન હોય એવું.
તો ચાલો આપણે રેસીપી બનાવવાની શરૂઆત કરશું ને? ચાલો.
હાલો તો હવે પેલા આપણે બટેટા બાફવા મૂકી દઈ. દાળ વડા બનાવવા માટે સૌથી પહેલા બટેટા બાફી નાખી અને તમે પૌવા લઈ દેજો.
મિત્રો, પૌવા ભૂલી ગઈ છે, ચોખાના પૌવા. એ હું ફટાફટ લેતો આવું, પછી આપણે શરૂઆત કરી. ત્યાં સુધીમાં એ બટેટા બાફવા મૂકી દે, હું આવું ત્યાં સુધીમાં. હો, મૂકી દેજે.
હા.
મિત્રો, તો પૌવા લઈને આવી ગયો છું, ચોખાના પૌવા. હવે આગળની કાર્યવાહી કરવાની શરૂ કરી.
હાલો, આપણે જો એક કુકર એક આ કુકર છે એમાં મૂકી દીધા છે બટેટા. અને હવે આ બીજું છે એમાં દાળ મૂકવાની છે, તો એના માટે આપણે તુરની દાળ લઈ લીધી. તુરની દાળ છે એને બાફી પછી એને વઘારવાની છે. બસ ને આટલી?
બસ બસ, ઘણી ઘણી.
થોડીક વધારે લાગે.
એ
શું થયું?
કઈ નહીં.
આપણે જો આ પૌવા છે એને પલાળી અને ધોઈને અને પલાળી નાખ્યા અને કોરા થઈ ગયા છે મસ્ત. હવે કોરા કરી પછી એને બટેટા બાફેલા છે એમાં નાખી દેવાના છે. અને એક ઘડીક બહાર ગઈ ને એથી શું કરે છે એ જોવા તાતા કુકર ને તો ઉભરાઈ ગયું.
તો બહુ ઉભરાય ને આમ કરી દેવાય. કાંઈ કર્યું નહીં ને આ બધું ઉભરાઈને મારે તો કામ કર્યું.
એવું મિત્રો, એવી કાંઈ આપણને ખબર હોય આ ઉભરાય તો સીટી આમ કરવાની, એ કાંઈ ખબર નહીં, ઉભરાય ગયું.
તો મારે તો આ હવે બધું છે ને બધું સાફ કરવાનું. જો આપણે મસ્ત આ દાળ છે એ બફાઈ ગઈ છે, જો સરસ બફાઈ ગઈ. અને હવે બટેટા પણ સડી ગયા છે તો એને પણ ફોલી નાખ્યા છે. તો હવે બે આ દાળ વઘારી નાખું અને આ છે એનો મસાલો તૈયાર કરી નાખું વડાનો. હાલો, આપણે દાળ જો બફાઈ ગઈ છે તો હવે આ બધો મસાલો નાખીને દાળ તૈયાર કરી નાખશું. હાલો, જો આપણે બટેટા છે એનો સુંદો કરી નાખ્યો છે, જો આ સુંદો તૈયાર. અને હવે આ પૌવા છે એમાં મિક્સ કરી નાખવાના. પૌવા છે એને આપણે પલાળીને પહેલેથી મૂકી દીધા હતા અને પછી જો મસ્ત કોરાઈ પડી ગયા છે, આવા કોરા થઈ જાય એટલે આમાં મિક્સ કરવાના છે. અને હવે પેલા બધો મસાલો નાખી દો એટલે જો હાલો મીઠું નાખી દઉં, ખાંડ નાખવી પડશે. પછી કહેતા નહીં કે ખાંડ નથી, આમાં પછી ખાંડ ન હોય. આમાં અમારા ઘરમાં છે ને બધા એને થોડીક થોડીક ખાંડ વાળું હોય ને એવું વધારે નાખી અને આને મિક્સ કરવાનું છે અને પછી આને વડા વાળવાના છે અને પછી એને તળવાના છે. અને આપણી જો દાળ મસ્ત ઉકળીને તૈયાર છે, હવે એનો વઘાર કરવાનો બાકી છે. પેલા હવે આ મસાલો તૈયાર તો થઈ ગયો એટલે હવે પેલા દાળ વઘાર નાખું અને પછી છેલ્લે આ વડા છે એને તળી નાખું. હાલો, જો આ દાળ સરસ ઉકળી ગઈ છે તો હવે આ દાળ છે એનો વઘાર કરી નાખું.
તો આપણે મસ્ત હવે આના ઝીણા નાના નાના લાડવા વાળ લઈશું. મસાલો બહુ સરસ તૈયાર થઈ ગયો. નાના નાના લાડવા વાળી અને હવે એને જો તેલ સરસ મૂકી દીધું છે, તેલ આવે ત્યાં આપણે લાડવા વાળ નાખશું. અને તમે થોડીક હેલ્પ કરો, તમે લાડવા વાળવા માંડો અને હું તળવા માંડું. હાલો.
હાલો મિત્રો, આ થઈ ગયું છે મસ્ત તૈયાર. તો આપણે ટેસ્ટ કરશું અને જોઈએ આપણે કેવું બન્યું છે.